The Olpad Group Cooperative Cotton Sale Society Limited ચૂંટણીમાં પ્રમુખ પદે Manhar Patel સતત છઠ્ઠી વખત બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ઉપપ્રમુખ તરીકે ચેતનભાઈ પટેલને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરાયા હતા. ઓલપાડ જીન ખાતે કાર્યરત The Olpad Group Cooperative Cotton Sale Society લિમિટેડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની સમય મર્યાદા પૂર્ણ થતા ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મનહરભાઈ પટેલની સતત છઠ્ઠી વખત બિનહરીફ વરણી કરવામાં આવી હતી અને ઉપપ્રમુખ તરીકે ચેતનભાઈ પટેલની પણ બિનહરીફ વરણી કરવામાં આવતા સભાસદોમાં ખુશી જોવા મળી હતી. મંડળીના 3000થી વધુ સભાસદો ધરાવતી મંડળી એ ચાલુ વર્ષે 2,41,727નો માતબર નફો કર્યો હતો તથા 15% ડિવિડન્ડ જાહેર કર્યો હતો અને તેનું ઓડિટ કરવામાં આવ્યું હતું. દેશની આઝાદી પૂર્વથી કાર્યરત ઓલપાડ જીન કેમ્પસ મુકામે ઓલપાડ તાલુકાના 27 જેટલા ગામોના ડાંગર, કપાસ વગેરે જેવા પાક પકવતા ખેડૂતોની જીવાદોરી સમાન The Olpad Group Cooperative Cotton Sale Society Limited 88મી વાર્ષિક સાધારણ સભા બાદ The Olpad Group Cotton Sale સોલી ઓલપાડની બોર્ડ રૂમમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. સભાના પ્રમુખ તરીકે જગજીવન પટેલની નિમણૂક કરાઈ હતી. સભાના પ્રમુખે એજન્ડા મુજબની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પ્રમુખ તરીકે મનહરભાઈ પટેલની દરખાસ્ત જયેશભાઈ પટેલ મીડી અને ટેકો કાંતિભાઈ પટેલ, ભાવિનભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ તથા અન્ય સભ્યોએ પણ ટેકો જાહેર કરતા અન્ય કોઈ દરખાસ્ત આવવાથી મનહરભાઈ પટેલને છઠ્ઠી વખત પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરાયા હતા. ઉપપ્રમુખ તરીકે ચેતનભાઈ પટેલ અસનાળની દરખાસ્ત કાંતિભાઈ પટેલ તથા ટેકો કનકભાઈ, રમેશભાઈ વગેરે કરતા અન્ય કોઈ દરખાસ્ત ન આવવાથી ચેતનભાઈ પટેલને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરાયા હતા.
આજે અમારી 88મી વાર્ષિક સાધારણ સભા પછી બોર્ડની પ્રથમ મિટિંગ પ્રમુખની ચૂંટણી માટે મળી હતી, જેમાં સભાના પ્રમુખ તરીકે જગજીવનભાઈ પટેલ અસનાબાદની નિમણૂક કરવામાં આવી હતી અને જગજીવનભાઈ પટેલે એજન્ડા મુજબના કામ શરૂ કરતા કામ નંબર 2માં આગામી સમય માટે 2024-25ના વર્ષ માટે પ્રમુખ તરીકેની દરખાસ્ત રજૂ કરવા જણાવ્યું હતું. એ દરખાસ્તમાં મારા નામની દરખાસ્ત શ્રી જયેશભાઈ પટેલ મીંઢીનાઓએ કરી હતી અને ટેકો રમેશભાઈ, કાંતિભાઈ, ભાવિનભાઈ અન્ય સભ્યોએ ટેકો જાહેર કરતા અને અન્ય કોઈ દરખાસ્ત રજૂ ન થતાં મને છઠ્ઠી વખત પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અમારી સંસ્થા 1936માં સ્થાપના કરવામાં આવી છે. અમે 88 વર્ષ પૂરા કરી ચૂક્યા છે. ચાલુ સિઝનમાં અમે 2,41,000 જેટલો માતબર નફો કર્યો છે અને સાથે સાથે સભાસદોને પણ 15% ડિવિડન્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે.
આ પ્રસંગે ઉપસ્થિત મંડળીના પ્રમુખો, ઉપપ્રમુખો સહિત ડિરેક્ટરો અને આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી.